સાવલી તાલુકામાં આવેલા જાવલા ગામે બિરાજેલા હનુમાનજી જાવલિયા હનુમાન તરીકે ઓળખાય છે, ત્યારે આજે ત્યાં હનુમાન જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જાવલા ગામે બિરાજેલા હનુમાનજી જાવલિયા હનુમાન તરીકે ઓળખાય છે. હનુમાનજીના પાંચ મંદિરો પૈકી આ પાંચમું સ્વયંભૂ મંદિર જાવલા ગામમાં આવેલું છે. આ મંદિર સાથે સંકળાયેલો ઇતિહાસ એવો છે કે પાંચે પાંચ હનુમાનજીના દર્શન એક દિવસમાં નહીં થઈ શકતા. સાળંગપુર, લાંભવેલ, સંસોલી, વેગા અને આ જાવલિયા હનુમાન, આ પાંચ સ્વયંભૂ પ્રગટેલા હનુમાનજી છે. અહીં હનુમાન જયંતિ નિમિત્તે મારુતિ યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા મોટી માત્રામાં હજારો ભક્તો પ્રસાદીનો લાભ લે છે તથા અહીંયા વર્ષોથી પરંપરાગત રીતે હનુમાન જયંતિ ઉજવવામાં આવી રહી છે.
ચૈત્ર વદ પૂનમ હનુમાન જયંતિ આજે ઉજવાઈ રહી છે જાવલા હનુમાનજીના પ્રાંગણમાં. આ મંદિરનો મહિમા એવો છે કે ગુજરાતમાં પાંચ જે હનુમાનજીઓ પ્રગટેલા છે એમાંના એક આ હનુમાનજી છે. સારંગપુર, લાંભવેલ, જાવલિયા હનુમાન, સંસોલી ને વેગા, આ પાંચ સ્વયંભૂ પ્રગટેલા હનુમાનજીઓ છે. અને એક વાર્તાને એ પણ છે કે પાંચે પાંચ હનુમાનજીના એક દિવસમાં દર્શન થતા નથી. અત્યારે હનુમાનજીના આ એક મારુતિ યજ્ઞ રાખેલો છે સાંજે અને પ્રસાદી નિમિત્તે સાત એક હજાર હજાર માણસોની પ્રસાદી રાખેલી છે.